ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી ઇન્સ્ટન્ટ ઘઉંના લોટના ઢોસા બનાવવાની રેસીપી. તો અહીં આગળ એક વાડકી આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, બે ચમચી ચોખાનો લોટ લીધો છે અને બે ચમચી રવો લીધો છે આપણે, જેથી આપણો ક્રિસ્પી ઢોસા માટે રવો લીધો છે આપણે. અડધી ચમચી મીઠું એડ કરીશું, બે ચમચી ખાટું દહીં એડ કરીશું આપણે અંદર. હવે અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને સરસ એવું આપણે બેટર બનાવી લઈશું એનું. અને સાથે આપણે ચટણી બી બનાવવાની છે. ડુંગળી અને ટામેટાની આપણે ચટણી બનાવીશું. ગાંઠો ના પડે એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતનું આપણે ઢોસાનું બેટર રાખવાનું છે. આ રીતનું તમારે જરૂર પડે તો પાણી એડ કરી શકો છો. હવે આપણે એને રેસ્ટ આપીશું, અડધો કલાક રેસ્ટ આપીશું એને ખીરાને. તમે જો વધારે ટાઈમ હોય તો તમે વધારે બી રેસ્ટ આપી શકો છો, જેથી ઢોસા સરસ થાય. હવે રેસ્ટ આપીશું ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. અહીંયા બે પરી આપણે તેલ લઈશું અને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એક ડુંગળી એડ કરીશું અંદર અને ડુંગળીને શેકાવા દઈશું. હવે એમાં બે લસણની કરી એડ કરીશું અને એક આદુનો ટુકડો, થોડીક ડુંગળી શેકાઈ જાય ને એટલે એડ કરવાનું છે. થોડી હિંગ એડ કરીશું, મિક્સ કરી લઈશું. બે સૂકા લાલ મરચાં એડ કરીશું અને એક ટામેટું એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આ રીતનું બધું શેકાઈ ગયું છે. હવે થોડા મસાલા એડ કરીશું. તો થોડુંક મીઠું એડ કરીશું, થોડી હળદર, થોડું લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, મિક્સ કરી લઈશું આપણે. હવે બધું શેકાઈ ગયું છે. હવે આને ઠંડુ થવા મૂકીશું આપણે. ચટણી બનાવવાનું આપણે રેડી કરી તે ઠંડુ થઈ ગયું છે. હવે મિક્સરમાં એડ કરી દઈશું આપણે અને પીસી લઈશું. હવે અડધું લીંબુ એડ કરીશું આપણે અંદર અને પીસી લઈશું. હવે આપણી ચટણી પીસાઈ ગઈ છે, ચેક કરી લઈશું. જોઈ શકો છો, આ રીતની આપણી ચટણી રાખવાની છે. હવે આપણે ચટણીને બાઉલમાં વાડકીમાં કાઢી વઘાર કરી લઈશું. હવે ચટણીમાં આપણે વઘાર કરી લઈશું. હવે વઘાર્યામાં એક ચમચી જેવું આપણે તેલ લઈ લઈશું અને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે કઢી લીમડો એડ કરીશું. હવે એ વઘાર આપણે ચટણીમાં એડ કરી દઈશું.
થોડાક ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું ચટણીને આપણે. તો આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ. ડુંગળી ટામેટાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ઢોસા ઉતારી લઈશું. હવે ખીરાને બી અડધો કલાક થઈ ગયો છે રેસ્ટ આપીને, તો જોઈ શકો છો. હવે એની અંદર થોડુંક આપણે પાણી એડ કરીશું, થોડુંક થીક લાગે છે ને એટલા માટે બે ચમચી જેવું પાણી એડ કરીએ છીએ. મિક્સ કરી લઈશું. આ રીતનું આપણે ખીરું રાખીશું. પર થોડુંક તેલ એડ કરીશું આપણે. ગરમ કરવા મૂકી દીધી, તેલ એડ કરીને આપણે પહેલાં એને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે ખીરું એડ કરી દઈશું અને ફેલાઈ લઈશું પાતળું પાતળું આ રીતનું. હવે થોડુંક તેલ એડ કરીશું આપણે. હવે સાંભાર મસાલો સ્પ્રિંકલ કરીશું ઉપરથી આપણે. થોડા ધાણા એડ કરીશું અને ધીમા તાપે થવા દઈશું આપણે. હવે આપણે પલટાઈ લઈશું અને ધીમા તાપે થવા દઈશું. અને આપણે બે બાજુ શેકવાનો છે, કારણ કે આની અંદર ઘઉંનો લોટ આવે ને એટલે એ ક્રિસ્પી બહુ ના થાય. જેવા આપણે પેલા ઢોસા થાય ને એ રીતના ઢોસા ના થાય, એટલે બે બાજુ આપણે શેકવાનો છે એને. હવે બે ઉપર આપણે શેકાઈ ગયા છે, તો આપણે ઢોસો લઈ લઈશું પ્લેટમાં. આ રીતે આપણે બીજા ઢોસા બી ઉતારી લઈશું. જો આપણો બીજો ઢોસો કેટલો સરસ બન્યો. આપણો આ બી ઢોસો શેકાઈ ગયો છે. આપણા ઢોસા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા ચટણી લઈ લીધી છે ઢોસાની મેં અહીંયા. હવે ઢોસા લઈ લઈશું આપણે. આપણા ઘઉંના લોટના ઢોસા અને ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.